હું અને રાજવીર ખેતરમાં આવ્યા છીએ નવો એક ટોપિક બનાવવા. અમે ટોપિકની શોધખોળ કરી રહ્યા છીએ ખેતરની વાડીએ. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, અમે તમને જણાવશું ટોપિક અમારા વાડીએ. રાજી લીધા. હેલો ગાઈઝ, જય માતાજી. આ શું છે મિત્રો? આ કપાસ. અમારા ખેતરની અંદર આ કપાસનું વાવેતર છે. જો આ એના કપાસના બાજ બેસે, આ ફૂલ છે એના, બરાબર. અને આવી રીતની એની કેરી આવે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો કેરી, બરાબર. અમારા ખેતરની વાડી છે. હું અને રાજવીર બંને જણા ખેતરની અંદર આવ્યા છીએ ખેતરની મુલાકાતે, બરાબર. હમણાં વરસાદ હતો, હમણાં વરસાદ પડતો નથી, હવે આરામ મળ્યો છે મિત્રો. જે જોઈ રહ્યો આ કપાસ છે. Rajveer, Hi guys,
Hmm. Hi guys.
અમારા વિડીયોની અંદર આપનું સ્વાગત છે મિત્રો. જય માતાજી. અમારા વિડીયોમાં બન્યા રહેજો. Hello, hi guys, Hi guys, જય માતાજી.
Hi guys. Hi guys. Hello આવી ગયું. સારું આવ્યું. સારું.
રૂ આવ્યું આવું એનું પછી કપાસની અંદર રૂ બેસે છે મિત્રો. આ વીણવાનું અને દિવાળી આવે ને ત્યારે એને વેચવાનું અને પૈસા સારી ઇન્કમ લેવાની, બરાબર. એટલે તમે પણ લોકો આવજો, બરાબર. વનસ્પતિ બધી તમને દેખાડું છું મિત્રો, વિડીયોની અંદર બનાવી રહેજો.
બાય આંબલી.
જો તમને આગલા વિડીયોમાં મેં બતાવ્યું હતું ને, એ આ વનસ્પતિ મિત્રો આ સહદેવી છે. આ સહદેવી આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ સહદેવી છે, બરાબર. જે માથામાં દુખાવો કે ગમે કોઈ પણ જો ચામડીનો રોગ અથવા તાંત્રિક ક્રિયાની અંદર આનો ઉપયોગ થાય છે મિત્રો, અને સહદેવી કહેવાય મિત્રો, બરાબર. પછી જે આગલા વિડીયોમાં મેં જણાવ્યું હતું અપરાજિતા, બરાબર, બ્લુ ટી.
આ બ્લુ ટી તમે જોઈ રહ્યા છો, બ્લુ ટી કહેવાય મિત્રો, બરાબર. આ જો શરીરની અંદર જો કોઈ ડાયાબિટીસ કે એવા કોઈ રોગ હોય ને તો આના ફાયદા સારા છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો આ સબ વેલો, આ અપરાજિતાના વેલા છે મિત્રો, બરાબર. અમારા ખેતરની વાડીએ હું આવ્યો છું કન્ટેન્ટ બનાવવા માટે મિત્રો, બરાબર. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો.
મેં ગઈ છે.
જો આ ખેતરમાં અમારા કપાસનું વાવેતર કરેલું છે મિત્રો, કપાસનું વાવેતર છે, બરાબર.
હેરન રોજ.
હા, જો હવે કેરીઓ, આ કેરીઓ વેચી છે, બરાબર. હવે દિવાળી આવશે એટલે આનું ઉત્પાદન અમારે લેવાનું છે મિત્રો, બરાબર. વિડીયોની અંદર બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અમારી ચેનલને, જેથી કરી અમે આયુર્વેદને લગતા સારા સારા ટોપિક વીડિયો બનાવીશું મિત્રો, બરાબર. વિડીયોમાં બન્યા રહેજો. તમે જુઓ, આ રોજડા અમારા ખેતરની અંદર કપાસ ખાઈ ગયા છે. રોજ કપાસનું નુકસાન કર્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર ખૂબ નુકસાન કર્યું છે, બરાબર. અમારે ખેતરની અંદર આમ જો કપાસનું વાવેતર છે, બરાબર. પછી જે દાઢ કરતી હોય ને મિત્રો, દાઢ, બરાબર, આ એના માટે આ વનસ્પતિ છે. તમે જો, આ અધેડો કહેવાય એને મિત્રો. આ જે દાઢ કરતી હોય ને, જે જેને પેઢાની સમસ્યા હોય, બરાબર, અથવા દાઢ કરતી હોય, આ એના માટે બેસ્ટ રામબાણ છે. તમે જુઓ વીડિયો સમક્ષ દેખાય છે ને તમને મિત્રો, આ અધેડો કહેવાય મિત્રો, અધેડો કહેવાય ને મિત્રો. જે દાઢ કરતી હોય ને એના માટે આ બેસ્ટ વનસ્પતિ છે મિત્રો, બરાબર. તો વિડીયોની અંદર બન્યા રહેજો. પછી તમને બતાવું છું આગલા વિડીયોમાં ટોપિકમાં, જે પછી જે બીજો વીડિયો દાઢ માટે છે અને જો શરીરની અંદર તાવ જે બીમારી હોય તો આને દૂધેલી કહેવાય મિત્રો. અમારા બાજુ ગુજરાત બાજુ, મહેસાણા બાજુ આને દૂધેલી કહેવાય, બરાબર. આ પણ એક બેસ્ટ વનસ્પતિ છે મિત્રો, બરાબર. તો આનો પણ તમારો ઉપયોગ કરવો જોઈએ, બરાબર. વિડીયોમાં ટોપિકમાં આગળ બનાવી રહેજો મિત્રો. રાજવીર,
હા,
કેવો લાગે વીડિયો અમારો?
સરસ.
અમારો વીડિયો તમને ગમ્યો
હા,
કે નહીં?
ગમે ગમે.
જય માતાજી મિત્રો, વિડીયોની બના રહેજો. અમારા ખેતરની અંદર રોજ છે તો રોજ અમે કાઢવા આવ્યા છીએ. લોકો કેરીઓ ખાઈ જાય છે, રોજ રોજ કેરી ખાઈ જાય છે. આજે અમે જોઈ રહ્યા છો, આ કેરી દેખાય ને મિત્રો, આ ફળ આ દેખાય એ લોકો આ જે રોજ છે ને રોજ એ ખાઈ જાય છે ખેતરની અંદર. આવડા આવડા તમારા હાઈટ હાઈટ કરતી અધ્ધર ઊંચા કપાસનું વાવેતર છે મિત્રો અમારા ખેતરની અંદર. બરાબર, ખૂબ અતિશય પ્રમાણમાં કપાસની હાઈટ વધી ગઈ છે. બરાબર, અને આ બિયારણનું નામ ડોલઘાટ છે, બીટી બીટી કપાસ, જે આપણે પહેરીએ કાપડ, એ કાપડની અંદર આનો ઉપયોગ થાય છે મિત્રો. પછી જો બીજી એક વનસ્પતિ બતાવું છું મિત્રો, જે આ રસભરી કહેવાય. તમે જોઈ રહ્યા છો ને, આ રસભરી છે વનસ્પતિ મિત્રો, જે આપણે ગુજરાતની અંદર સરપોપટી તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા રસભરી તરીકે ઓળખવામાં આવે છે. આના ફાયદા મિત્રો જો ડાયાબિટીસવાળા દર્દીઓ માટે ખૂબ ઉપયોગી છે મિત્રો. બરાબર, વિડીયોની અંદર બના રહેજો. હું આવા નવા નવા ટોપિક તમને મિત્રો બતાવું છું અમારા ખેતરના કે અમે કેવી રીતના કન્ટેન્ટ બનાવીએ છીએ મિત્રો. બરાબર, વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને બતાવું છું. બરાબર, જે પ્રેગ્નન્સી મહિલા હોય, બરાબર, પ્રેગ્નન્સી મહિલા અને જો એને સબ્જી ફેવરેટ શાક, બરાબર, એ ફેવરેટ સબ્જી હોય છે મિત્રો તુરિયાનું શાક. બરાબર, તમને બતાવું છું કે અમારા વાડીએ જે તુરિયા આવે છે ને મિત્રો, એ તુરિયાની તમને સબ્જી બતાવું છું મિત્રો. તમે જોઈ રહ્યા છો આ વીડિયો સમક્ષ આ તુરિયાના વેલા છે મિત્રો. બરાબર, આનું શાક ખાવાથી આની અંદર વિટામિન એ, બી, સી, બરાબર, ઘણા બધા તત્વો આની અંદર હોય છે મિત્રો. એટલે આ શાક ચોમાસાની ઋતુમાં ખાવું જોઈએ મિત્રો, એના ફાયદા અઢળક છે મિત્રો. પછી એક આ બીજો જે પથરી માટે બેસ્ટ વનસ્પતિ છે મિત્રો, તમને જણાવું છું. મને સાટોડી કહેવાય મિત્રો. આ તમે જોઈ રહ્યા છો ને, એ સાટોડી છે અને એની અંદર બી બેસે છે, બેસે, બરાબર. અને જો આ વનસ્પતિને જો ખાવામાં આવે, આનો જ્યુસ બનાવી, બરાબર, કન્ટિન્યુ લેવામાં આવે તો પણ તમારા શરીરની અંદર જો પથરી જેવી બીમારી હોય અથવા મૂત્રમાર્ગમાં દુખાવો હોય, બરાબર, જે પેશાબની લગતી કોઈ પણ સમસ્યા હોય તો પણ આ મટી જાય છે મિત્રો.
એટલે મિત્રો
બસ સાટડીનું પેલું લેવું જોઈએ. બરાબર, આ મારો છોકરો રાજવી છે. અમે બંને ખેતરની અંદર કન્ટેન્ટ બનાવવા આવ્યા છીએ. બરાબર, શું કેવું રાજવી? કન્ટેન્ટ. પછી જો શરદી ઉધરસ જો કોઈને ના મળતી હોય ને એના માટે બેસ્ટ વનસ્પતિ છે આ. તમે જોઈ રહ્યા છો વીડિયો સમક્ષ. બરાબર, આનું નામ છે મિત્રો આપણે અડુસી નહીં પણ આપણે અરણી કહીએ, અરણી, અરણી, અરણી.
અરણી.
આના પાન, આના પાનનો જ્યુસ કરી અને જો પીવામાં આવે તો શરદી ઉધરસ ખાંસી તમે ખાંસી હોય તો મટી જાય છે મિત્રો.